મને જો તમે ચાહકો તો તમે પૂર્વી શાહને ઓળખતા હશો. તેઓ એક્ટ્રેસ છે, મોડેલ છે, સોશિયલિસ્ટ છે, સર્ટિફાઈડ ઝુમ્બા ટ્રેનર પણ છે, કોરિયોગ્રાફર પણ છે. ખાસ તેઓએ ઘણી બધી ગુજરાતી અને હિન્દી સિરિયલ્સમાં કામ કર્યું છે અને સો કરતાં વધારે વેબ સિરીઝ અને શોર્ટ ફિલ્મમાં તેઓ કામ કરી ચૂક્યા છે. તેઓની ક્રાઇમ એલર્ટ, દંગલ, સેટલમેન્ટ, હું છું mister Shankar, Indian two, lockdown, heroine, કલ આના કલ જેવી મૂવીમાં તેઓએ કામ કર્યું છે અને હાલમાં કલર્સ ગુજરાતી પર આવતી મારું મન મોહી ગયું અને રંગાઈ જાને રંગમાં સિરિયલ્સમાં પણ તેઓ કામ કરી રહ્યા છે. પૂર્વીબેનને જોરદાર તાળીઓથી વધાવીએ.
Hello everyone, myself Purvi Shah. I am actress, model, socialist, Zumba instructor, influencer, anchor and choreographer. આજે સૌથી મ- મારો ખૂબ જ આનંદનો દિવસ છે, કારણ કે સ્ત્રીને ખાલી એક જ વસ્તુની આશા હોય છે, જે એપ્રિશિએશન. અને આજે ચેનલ સુરત અને ગુજરાત મિત્ર દ્વારા મને એવોર્ડ અને સર્ટિફિકેટ મળ્યું છે અને જે એપ્રિશિએશન મળ્યું છે એના માટે ખૂબ ખૂબ આભાર.